હાય, હું છું વાળા ઝીલ. તમે જોઈ રહ્યા છો little zeel's vlogs. હું ધોરણ બે માં સરકારી શાળામાં અભ્યાસ કરું છું. આજે સોમવાર છે, મારે શાળાએ જવાનું છે, એટલે આ છે મારું I card, આ છે મારું ડ્રેસ, આ છે મારા બે ચોટલા. હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. બાળકો, કાલે રવિવાર હતો એટલે મારું હોમવર્ક કાલે મેં કાલે જ મેં પૂર્ણ કરી દીધું હતું. બાળકો, તમે પણ તમારું હોમવર્ક રોજ સમયસર પૂર્ણ કરી દેજો. શાળાએ જવાનું છે એટલે મને થયું કે લાવ એક અભિનય ગીત મૂકી દઉં, જેનું નામ છે ઘરે રે ઘંટી. આ અભિનય ગીતમાં હું શાળાના શિક્ષકોનો પરિચય કરાવીશ. અભિનય કરતા પહેલા જ હું તમને એક પ્રશ્ન પૂછીશ, તેનો જવાબ તમારે કોમેન્ટમાં બતાવવાનો છે. પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તેનો જવાબ તમે મને કોમેન્ટ કરીને જણાવજો. તમે મારા બ્લોગમાં જોડાઈ રહેજો. હું તમને એક અભિનય ગીત બતાવી રહી છું. ઘર ર ઘંટી ઘંટીને બાજરો, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ ન ખાય, એવા અમારા મુકેશ સાહેબ હાલતા જાય, ચાલતા જાય, બધાને સંસ્કાર આપતા જાય. ઘર ર ઘંટી ઘંટીને બાજરો, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો ન ખાય, એવા અમારા પ્રવીણ સાહેબ હાલતા જાય, ચાલતા જાય, બધાને દુનિયા બતાવતા જાય. કર ર ઘંટી ઘંટીને બાજરો, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો ન ખાય, એવા અમારા ભૂમિકાબેન હાલતા જાય, ચાલતા જાય, બધાને વાર્તા સંભળાવતા જાય. કર ર ઘંટી ઘંટીને બાજરો, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ ન ખાય. તમારી શાળામાં જેટલા જેટલા શિક્ષકો હોય તેની વિશેષતા પ્રમાણે તમે આ ગીત લાંબ લંબાવી પણ શકો છો. તમને મારું ગીત કેવું લાગ્યું? આ વ્લોગ કેવો લાગ્યો? કોમેન્ટ કરીને જણાવજો. તમે મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. અને જો તમે ફેસબુકમાં આ વિડીયો જોતા હોય તો ફોલો પણ કરી નાખજો. આટલો જ વ્લોગ છે. આજે મારે શાળા જવાનો સમય થઈ ગયો છે, એટલે બાય બાય.
હાલ થોડી.